Jamjodhpur તાલુકાના દલ દેવળીયા ગામના લલિતભાઈ ખરાની ગરીબ કલ્યાણ મેળામાંથી મળેલ સાધન કીટ બાબતે તંત્રની ઉગ્ર રજૂઆત. મળેલ સાધન કીટ કોઈ કામની નહીં, પબ્લિક અને સરકારના પૈસા ગેરમાર્ગે વેડફાઈ રહ્યા છે તેવા લલિતભાઈ ખરાના આક્ષેપો.
આપનો પરિચય?
મારું નામ ખરા લલિત વસરામભાઈ, ગામ દલદેવડિયા.
લલિતભાઈ, અ, શું આપની રજૂઆત છે?
રજૂઆતમાં એવું છે કે મેં દોઢ વર્ષ પહેલાં બ્યુટી પાર્લરનું મારા મિસિસના નામનું ફોર્મ ભર્યું હતું. જોકે ફોર્મ એમાં આ મુસીબતેથી ભર્યું હતું કે ડોક્યુમેન્ટ એટલા જોતા હોય. પછી આ ગત બે ત્રણ દિવસ પહેલાં ગરીબ કલ્યાણ મેળામાં અમને બોલાવ્યા અને અમને કીધું કે તમને દસ હજારની બ્યુટી પાર્લરની કીટ આપીએ છીએ, તમે આવો. એટલે અમે ત્યાં લેવા ગયા તો ત્યાંથી અમે સવારે પાંચ વાગે ગયા તો સાંજે આઠ વાગે દરેડ ગામે બોલાવ્યા અને ચાલુ વરસાદે અહીંયા અમને કીટ આપી. પણ કીટ તમે જોઈ શકો છો, કાંઈ કામની છે નહીં, એ તમને બતાવી શકીએ. આ કીટ છે, આ અવન મશીન એ લોકો કહે છે. આ અવન મશીન માત્ર આપણે તેલનો ખાલી ડબ્બા જેટલો વજન છે. અવન એટલે ગરમ કરવાનું મશીન. અમારે આ ડબ્બાનું કંઈ કામ જ ન હોય. અને પતરાની પેટી છે સામાન્ય, કે જેની કિંમત બસો રૂપિયા ન કહેવાય. આ મને ખુરશી આપી છે. ખુરશીમાં કોઈ બોલ કે કાંઈ છે નહીં, આ ખાલી આમ જ છે, આમ મૂકી દેવાનું, બસ એ મૂકી દીધું. આની માથે ખુરશી ફિટ કરવાની. હવે આ આપણે ખુરશી ફિટ કરીએ, બસ. આ એકથી દોઢ ફૂટ ઊંચાઈની ખુરશી આપી છે. આ બ્યુટી પાર્લરમાં બ્યુટી પાર્લરમાં ક્યાંય કામ આવે નહીં. અને એક તો આ ફિટિંગ જ નથી કે આના કોઈ પાર્ટ નથી કે એવું કંઈ ફિટિંગ થાય કે એવું કાંઈ. એટલે મતલબ બેમાંથી એકેય વસ્તુ કાંઈ કામની નથી. એકદમ કચરો મને આપ્યો છે. અને દરેક આમ તો દરેક બ્યુટી પાર્લરવાળાને બધાને સેમ આવું જ આપ્યું છે. બીજા માળેથી ઘા કરી કરી અને અમને આ બે બોક્સ આવી રીતે ભરી આપી દીધા. ઘરે આવી અને ખોલીને જોયું તો બધું તદ્દન આવી રીતે કચરો છે. આ જે સામાન મળ્યો છે આ માત્ર એક લોભામણી જાહેરાત જેવું લાગે છે. તો તંત્રને હું કહીશ કે મને એકદમ બેડોળ ખરાબ સામાન કે જે કોઈ કામ લાયક જ નથી, તો પબ્લિક અને ગવર્મેન્ટનો પૈસો વેડફાઈ રહ્યો છે, તો આના જવાબદાર કોણ છે? તંત્ર આની વધુ માહિતી લે, જાણ લે અને મને પણ ન્યાય મળે એના માટે તંત્રને હું નમ્ર વિનંતી કરું છું.